દ્વારકામાં જન્માષ્ટમી પહેલા ભક્તોને છેતરવાનો એક નવો કિમિયો સામે આવ્યો છે. સોશિયલ મીડિયા પર એક વેબસાઇટનો વિડીયો વાયરલ થયો છે, જેમાં લોકોને ઘરે બેઠા 201 રૂપિયા આપીને માખણ ચડાવવાની લાલચ આપવામાં આવી રહી છે. આ પ્રકારની છેતરપિંડી પહેલા પણ થઈ ચૂકી છે, જેમાં આવી જ વેબસાઇટ અને એપ્લિકેશન દ્વારા 500 રૂપિયા લઈને દર્શન કરાવવાનો દાવો કરવામાં આવતો હતો. આ વાયરલ વિડીયો ફરી એકવાર ભક્તો પાસેથી પૈસા પડાવવાનો પ્રયાસ હોવાનું મંદિર ટ્રસ્ટ દ્વારા જણાવવામાં આવ્યું છે.
આપના ધ્યાને આવે તો એમાં ભ્રામક પ્રચારમાં ન ફસાવા આપ સૌને અપીલ કરવામાં આવે છે. આ તમામ પોકળ દાવાઓનું અમે ખંડન કરીએ છીએ. અમારા મંદિરના જે પ્રણાલી છે એ આપ સૌને જણાવવી છે કે અમારા ભગવાન દ્વારકાધીશના આપણા જે મંદિર છે એમાં ભગવાન દ્વારકાધીશને જે નિત્ય ભોગ અને પ્રસાદ જે લાગે છે એ તમામ પ્રસાદ અમારા ભોગ ભંડારમાં અમારા પૂજારી પ્રતિનિધિ શ્રી અને જે વારાદાર પૂજારી શ્રી હોય એમના માર્ગદર્શનમાં જે તૈયાર થાય છે અને એમના દ્વારા જ ભગવાનને નેક ભોગ કરી અને પછી મંદિર પટાંગણમાંથી જ એ પ્રસાદનું વિતરણ થાય છે. આ સિવાય અમારી જે dwarkadhish.org website છે એના ઉપર જે નેક ભોગ લખાવવામાં આવે છે એ અમે ઘરે બેઠા મોકલી આપીએ છીએ. આ સિવાય અમારા નામ ઉપર અમારા ટ્રસ્ટ કે મંડળ કે સમિતિ કે પૂજારીશ્રીના નામે જે પણ વ્યક્તિઓ આવી પ્રકારની એક્ટિવિટી કરે છે અને આ પ્રકારની ભ્રામક વાતો કરે છે એ તમામનું અમે ખંડન કરીએ છીએ અને તમામ ભાવિક ભક્તોને, શ્રદ્ધાળુઓને, વૈષ્ણવોને આ પ્રકારની વાતોથી, આ પ્રકારના દાવાઓથી અળગા રહેવા માટે અપીલ કરીએ છીએ. ભગવાન દ્વારકાધીશના જન્મ મહોત્સવ 2025 નિમિત્તે તમામને દ્વારકાધીશ મંદિર ખાતે રૂબરૂમાં આવી દર્શનનો લાવો લેવા, પ્રસાદનો લાવો લેવા માટે અપીલ કરું છું. જય દ્વારકાધીશ.
આ વાયરલ વિડીયોની પુષ્ટિ કરવામાં આવી નથી. ભક્તોએ આવી છેતરપિંડીથી સાવચેત રહેવું ખૂબ જ જરૂરી છે. દ્વારકાધીશના દર્શન કે પૂજા માટે કોઈપણ પ્રકારના ઓનલાઈન પૈસા કે શુલ્ક ચૂકવવાની જરૂર હોતી નથી. કોઈપણ અજાણી વેબસાઇટ કે એપ્લિકેશન પર પોતાની અંગત માહિતી કે પૈસા આપતા પહેલા તેની ખરાઈ કરવી અત્યંત આવશ્યક છે.
જય દ્વારકાધીશ. હમણાં સોશિયલ મીડિયાની અંદર ઘર મંદિર એ નામની એક વેબસાઇટે દ્વારકાધીશ મંદિરમાં ભોગ પ્રસાદ ધરાવવા માટે અને ફૂલમાળા ધરાવવા માટે જે કોઈ જાહેરાતો આપેલી છે, આ જાહેરાતો એકદમ ભ્રામક છે. દ્વારકાધીશ મંદિરની અંદર બહારથી બનાવેલો કોઈપણ વસ્તુ ઠાકોરજીને ભોગમાં ધરાવવામાં આવતી નથી. આ માટે દ્વારકાધીશ દેવસ્થાન સમિતિની વેબસાઇટ ઉપર પણ આપ ભગવાન દ્વારકાધીશને ભોગ અર્પણ કરી શકો છો અને આ ઉપરાંત રૂબરૂમાં પણ દ્વારકાધીશ મંદિરની અંદર જે ભોગ ઠાકોરજીને ધરાવવામાં આવે છે એનો પ્રસાદ ફક્ત અને ફક્ત દ્વારકાધીશ મંદિરમાંથી જ મળે છે. તો સમસ્ત વૈષ્ણવોને અને આ જણાવવાનું કે આવી ભ્રામક વેબસાઇટના સકંજામાં કોઈ આવવું નહીં અને ભગવાન દ્વારકાધીશજીનો પ્રસાદ દ્વારકાધીશ મંદિર અને અમારી દ્વારકાધીશ મંદિરની વેબસાઇટ dwarkadhish.org ઉપરથી જ પ્રાપ્ત કરવાનો આગ્રહ રાખો. જય દ્વારકાધીશ.